અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ તરીકે હિંમત સેલડિયાની વરણી કરાઈ હતી. મેનેજિંગ કમિટીમાં નવા પ્રમુખ સાથે હોદ્દેદારોની નિયુક્તિ કરાઈ હતી. અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારની કમાન્ડ સંભાળતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નવા પ્રમુખ માટે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ત્રણ સભ્યોની વર્કિંગ મેનેજિંગ કમિટીની બેઠક યોજવામાં આવી હતી, જે બેઠકમાં આગામી વર્ષ 2024-25ના વર્ષના નવા પ્રમુખ તરીકે હિંમત સેલડિયા, ઉપપ્રમુખ તરીકે હસમુખ દુધાત અને નટુભાઈ પટેલની નિમણૂક કરાઈ હતી. આગામી દિવસમાં એઆઈએની એજીએમમાં સત્તાવાર રીતે નવા પ્રમુખ અને હોદ્દેદારો અંગે ઠરાવ પસાર કરી નિમણૂક કરવામાં આવશે. છેલ્લા 2 વર્ષમાં અનેક સમસ્યાનું નિરાકરણ કરાયું છે અને ઘણા પ્રોજેક્ટ હજુ કામગીરી ચાલી રહી છે, જે આગામી દિવસોમાં પૂર્ણ થશે તેમ પૂર્વ પ્રમુખ જસુ ચૌધરીએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં 212 જીઆઈડીસી છે. એમાં અંકલેશ્વર મોટામાં મોટી જીઆઈડીસી, મતલબ એશિયાની મોટામાં મોટી જીઆઈડીસી. અને ઉદ્યોગોના પ્રશ્નો તો સૌને ખબર જ છે, હંમેશા ઉદ્યોગોના બે જ પ્રશ્નો રહ્યા છે, એક જીપીસીબી પર્યાવરણ અને એક જીઆઈડીસી. એમાં જીપીસીબીના જે પ્રશ્નો છે એમાંની જો વાત કરી તો અત્યારે ડ્યુઅલ ડિસ્ચાર્જનો એક પ્રશ્ન છે. બીજું એક એનસીટી છે, અમારે એનસીટીને અપગ્રેડેશન કરવાની જે વાત છે એ એક બીજો પ્રશ્ન છે. ત્રીજા પ્રશ્નમાં જોઈએ આપણે તો અંકલેશ્વર સીપીસી બ્લુના ઉદ્યોગો ઉપર અત્યારે જે બાન છે એ એક નીતિ વિષયક પોલિસી છે, એ બાબતનો એક વિચાર કરવાનો છે. અને જીઆઈડીસીને ડ્રેનેજના લગતા પ્રશ્નો, મતલબ પોલ્યુશનના લગતા પ્રશ્નોમાં એક તરફ સુએજની જે પાણીની વાત છે એનો એક નિકાલ કરવાનો એક મોટો પ્રશ્ન છે, એની એક પ્રાયોરિટી અમારી છે. સૌથી મોટી અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ અમારું 10 એમએલડી જલ્દીમાં જલ્દી ચાલુ થાય અને નાના ઉદ્યોગો કે જે અમારા મેમ્બર 600થી વધારે છે એ બધા એનું પોતાનું એટલે એસ્ટેટનું ડેવલપમેન્ટ થાય એવા અમારા પ્રયત્નો રહેશે. બીજું જીઆઈડીસી અંકલેશ્વરમાં 455 હેક્ટર હાઉસિંગ છે અને હાઉસિંગ તો અમારું અદ્યતન હાઉસિંગ છે જ, એમાં પણ ઘણા સુધારા માટેની જરૂરિયાત છે. એમાં સૌથી મોટો પ્રશ્ન એક પાણીનો છે. ઉદ્યોગો સાથે રેસિડેન્ટમાં પણ પાણીનો પ્રશ્ન છે. એ પાણીના પ્રશ્ન માટેની અમારી વાતચીત ચાલે છે. ભાડભૂત વિયર ડેમ બને, નર્મદામાંથી પેલું પાણી મળે એવી અમારી પ્રાયોરિટી છે. અને બીજું અમારું 1200 એમ ડાયાની જે લાઈન છે, જે જમણા કાંઠા કેનાલમાંથી ડાયરેક્ટ લાઈન આપવા લેવાની છે, એ અમારો પ્રોજેક્ટ મેઇન રહેશે. બસ આજ અમારા જીઆઈડીસીના લગતો પ્રશ્નોની આટલી વાત છે અમારે.
આજે જે કમિટીની મિટિંગ
આજની કમિટીમાં અમારો એક જ એજન્ડા હતો, ઓફિસ બેરરની નિમણૂક બાબતનો. અમારી ઓફિસ બેરરના નિમણૂકમાં ફર્સ્ટ વીપી તરીકે અમારા હસમુખભાઈ ડી દુધાત છે, સેકન્ડ વીપી તરીકે નટુભાઈ બી પટેલ છે, સેક્રેટરી એટલે તરીકે અમારા હરેશભાઈ જી પટેલ છે અને ખજાનચી તરીકે અમારા ડૉક્ટર દેવચરણ સિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ પટેલ અને ડૉક્ટર ઉમેશભાઈ ડી ગોંડલિયા છે. અને પ્રેસિડેન્ટ તરીકે આજની 24-25ના મેનેજિંગ કમિટીના પ્રમુખ તરીકે મારું નામ હિંમતભાઈ બાલુભાઈ સેલડિયાની સર્વાનુમતે વરણી કરેલ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.